હાલો મમ્મી,
હાલો,
ડોહો તો બદનામ થયો, એના તો પેપર આવ્યા, એમાં ઈ દોરેલો તો તારે બદનામ થાવું ઈ બોલજે મને.
તું નાની છે ને તારો બાપ શીખવાડે એમ તું શીખમાં, બરોબર?
કઈ બાપ બાપ નથી શીખવાડતો, મેં બધી જોઈ લીધું.
તો વેટ થતું થાય તો વેટ કરી, બાપ તો ક્યાંય પડ્યો રહેતો કોરીના ટીટીને.
ભલે બાપ ભાઈ, મારો બાપ છે, તારો બાપ નથી હો.
હા.
નાકડી પુકડી રહીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા પર વચ્ચે એક ભાઈનો ફોન આવ્યો હતો કે જેની અંદર મિત્રો એક કલેક્ટરના ઘરે તેની બાઈ કામકાજે જતી હોય અને તે બાબતે મિત્રો કલેક્ટરની નજર પકડતા કલેક્ટરે આ ભાઈની બાઈને જ પોતાની બાઈ બનાવી અને તેની સાથે પ્રેમ સંબંધો રાખ્યા હોય અને તેની સાથે કાળા કામ કરતો હતો. જ્યારે મિત્રો તે જે છે એની બાઈ પણ જે છે કલેક્ટરના સાથે મળી ગઈ અને પેલા ભાઈને છોડી મૂક્યો છે. જે બાબતે મિત્રો વચ્ચે રેકોર્ડિંગ વાયરલ થયું હતું. ત્યારબાદ ફરીથી નવું રેકોર્ડિંગ સામે આવ્યું છે કે જેની અંદર આ ભાઈ ફરીથી વસંતભાઈ ચાવડાને ફોન કરી અને ચર્ચા કરે છે. જ્યારે મિત્રો આ ભાઈની છોકરી એની મમ્મી સાથે વાત કરે છે અને કહે છે કે મમ્મી, ઓલો ડોહો તો બદનામ થયો છે, તારે થવું છે, નાગડી પૂંગી ડોહાના ભેગી ફરે છે. મિત્રો આવી વાતો તે છે આ નાની બાળકી કરી રહી છે. તેમજ મિત્રો આ જે કલેક્ટર છે તેની લંપટ લીલાઓ તેના દીકરા સાથે પણ ચર્ચા કરતા તેના દીકરાએ ઊંધા જવાબો આપ્યા છે. શાંતિથી સાંભળો મિત્રો પૂરેપૂરું રેકોર્ડિંગ, તમને હસવું આવશે અને ક્યાંક ને ક્યાંક શરમ પણ આવશે. તો શાંતિથી સાંભળો મિત્રો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પર દબાવી દેજો.
વર્ષની દીકરી અને મમ્મીને કહે છે કે મમ્મી ડોહો તો બદનામ થયો, એનો ફોટો છાપવામાં આવ્યો, તારે બદનામ થવું છે. આ વાત આપણે હમણાં મૂકી હતી ને, જુનાગઢ શહેરી વિકાસના અધિક કલેક્ટર બાટી સાહેબ, આ એ મુદ્દાની છે. તેમણે જે કૃત્યો કર્યા છે એને પોલીસે જે એને છાવરી રહ્યા છે, એ અનુસંધાને એક ભાઈ જેમની પત્ની અત્યારે હાલે અધિક કલેક્ટરની સાથે રહી છે, એ લડાઈ લડી રહ્યા છે. આપણે એનો પેલો વીડિયો મૂક્યો હતો, એમનો પાછો ફોન આવ્યો, આ બધા રેકોર્ડિંગ મોકલા અને એણે એવું પણ કીધું છે કે જરૂર પડશે તો હું ઉપવાસ આંદોલન પર બેસીશ. અને આપણે તો એમનો સાથ માત્ર તંત્રને ઉજાગર કરવા માટે દેવાનો છે કે કલેક્ટર, અધિક કલેક્ટર કે ગમે એ હોય, પોલીસે પોલીસનું કામ નિષ્ઠાથી કરવું જોઈએ અને નથી કરતી એટલે આપણે આ ભાઈની સાથે બેસશું.
બીજી વાત એવી છે કે આ બાટી સાહેબનો દીકરો છે ને, એના બધી વાતની બધી ખબર, અને આ ભાઈ એમને ફોન કરીને કહે છે કે તમારા પપ્પાને સમજાવો કે આ છે તે છે. એમનું પણ એક રેકોર્ડિંગ વાયરલ થયું છે. એમાં આ બાટી સાહેબનો દીકરો એમ કહે છે કે અમારા ફઈબા ગુજરી ગયા છે, એટલે હમણાં તમે થોડાક દી શાંતિ રાખો એવું તમને કીધું. પણ આ ભાઈનું કહેવાનું એમ છે કે મેં તમને બે મહિના પહેલા કીધું હતું, પણ છતાંય તમે આમાં કઈ ધ્યાન ન દીધું. તો ભાઈ તમારા બાપને તમારે કહેવાની ફરજ નથી આવતી? એ જે કઈ આવ્યું છે એ બધું આમાં મૂકું છું, સાંભળો. અને આ અત્યારે જો દેખાય ને ફોટા, એ પેપરોમાં ચડ્યા છે, પણ હવે કોને ખબર પોલીસે આ ખાડા કાન કેવી રીતે કર્યા છે. માત્ર અધિક કલેક્ટર છે એટલા માટે કે પછી એનું મહેનતાણું એને મળી ગયું છે એના માટે. જરૂર પડશે જ્યારે એ ભાઈ આંદોલનમાં ઉતરશે ત્યારે એક જાગૃત નાગરિક તરીકે પોલીસને પોતાની ફરજનું ભાન કરાવવા માટે અમે પણ સાથે બેસ. સાંભળો, એમની પત્ની સાથે પણ એને જે વાત થઈ છે એમાં શું એનું કહેવાનું થાય છે. અને આ એક વિડીયો એવો છે જેમાં આ કલેક્ટર સાહેબ ઓલા ભાઈની પત્ની સાથે સર્કિટ હાઉસમાં રોકાય છે અને એવું કહે છે કે મારા પિયુન છે, રાતે અગિયાર વાગે પિયુના રૂમમાં સુધરી જાઓ, ફરિયાદ દાખલ કરી દો, સાતી વિધિ કરી નાખો, નકર પછી એ વિડીયો આવશે. સાંભળો.
વસંતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
કમલેશ પરમાર બોલું, પીડિત પરિવારમાં.
બોલો બોલો.
એ અમારી જે ઘટના હતી એના વિશે તમે આગળ જે નિવેદન આપ્યું, બરોબર, જે વિડીયો ક્લિપ, બરોબર,
હં
એના વિશે આગળ મને અમરેલીના પત્રકાર મિત્રો મારી મદદ કરે, બરોબર, આપ પણ વધારે વધારે મદદ કરો એવી આશા રાખું.
હં અમારથી થતી મદદ અમે કરીએ જ છે મારા વાલા.
ના ના બરાબર છે, એમાં હું ખુશ છું, એ બહુ સારી મદદ તમે મને કરી.
બરાબર. અને અમરેલીના જે કંઈ પત્રકારો મદદ કરતા છે બધા મિત્રો જ છે.
હા, ના એ લોકોની સારો સાથ સાથ સહયોગ છે મારી સાથે.
હા.
કારણ કે પહેલાં મારી પાસે કોઈ નહોતું, ત્યારે હું હારેલો પડ્યો હતો, ત્યારે એને માર પણ મેં ખાઈ લીધા હતા.
શું થયું પછી તમારું? હા.
આજે મને હિંમત મળી ને તો થોડુંક એવું થયું કે બધા સપોર્ટ થોડો થોડો કરે તો મને યોગ્ય ન્યાય મળે.
ના ના બરાબર છે.
એટલે મારી બાળકીની જે બાળકોની જે વ્યથા છે એને વિડીયો રેકોર્ડિંગ તમને મોકલું એવું હોય તો, બરોબર.
મોકલી જ દો મારો ભાઈ.
હા હા બરાબર.
હા.
તમારી જે કઈ હોય મને શું થયું પછી આગળ શું થયું મને જરાક જાણ તો કરો.
કારણ કે સર આગળમાં તો બાટીના છોકરાનો ફોન આવ્યો હતો વિવેકનો, એટલે મને વાત કરતો કે બધું આ બધું હું તમે કરો.
હા
મેં કીધું ભાઈ તમને મેં બે મહિના પહેલા વાત કરી છે કે તમારા પપ્પા સર્કિટ હાઉસમાં મારી ઘરવાળીના રીતે લઈને ગયા, બરોબર, ત્યારે તમે કોઈ જાય ગયા નહીં.
હા.
હવે તમે એમ કહો કે તમે બધું પતાવો પતાવો, મારી ઘરવાળી મારી પાસે છૂટાછેડા કરવા માંગે, એનો ફોન હતો મને, બરોબર.
હમ.
છૂટાછેડા મેં કીધું ક્યારે કઈ રીતે છૂટાછેડા કરું, મેં કીધું
અત્યારે તમારી ઘરવાળી ક્યાં રહીશ?
એ બાટી ભેગી રહી.
ભેગી જ રહીશ.
હા, એટલે કાલે એનો ફોન આવ્યો, તમારો જે વિડીયો વાયરલ થયો ને પેપરમાં જે ખાસ ખબરવાળા ન્યૂઝવાળા જે આપ્યું ને એ પછી થોડીક અસર થઈ વધારે.
હા હા,
હા, એટલે આપણે શું છે યોગ્ય ન્યાય મળે અને આપણી જે કલમ છે
બરાબર છે. પોલીસે કઈ વિધિ કરી કે નહીં?
પોલીસે કોઈ વિધિ નથી કરી. હેમંત ચૌહાણ સાહેબને ફોન કર્યા, બરોબર, ઉપાડતા નથી.
હા,
હા,
કઈ વાંધો નહીં, મોકલો મને તમારા રેકોર્ડિંગ વેકોર્ડિંગ કઈ.
એટલે પોલીસ તંત્ર છે એ કોઈ કાર્યવાહી હાથ ધરતે જ મોટો અધિકારી છે એટલે શું છે બધા તંત્રને લેવલે દબાયેલા હોય કે જે કંઈ હોય, બરોબર.
હમ.
હા, નકર મારે પછી આગળ ઉપવાસ આંદોલન કરવું પડશે એવું મેં ઉલ્લેખ કર્યો ખાસ ખબર ન્યૂઝમાં.
કઈ વાંધો નહીં, જલસા કરો ને, ન્યાય માટે આપણે લડવા આવીશું તમારી ભેગા.
ના ના, બસ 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 મને સાથ સહકારની જરૂર છે.
બરાબર, અને મોકલો મને રેકોર્ડિંગ ને બધું. હા હા.
ઓકે ભાઈ. હા, હલો.
તમને મેં ફોન કર્યો, તમે ઉપાડ્યો ને વ્યસ્ત હતા, પછી તમે કઈ ફોન કેમ પાછો કર્યો નહીં?
અરે હું બાથરૂમ ગયો હતો ભાઈ.
પણ વ્યસ્ત ફોન હતો તમારો.
હા, એટલે વેઇટિંગમાં હતો ફોન તમારો આવ્યો હતો, જોયું મેં કીધું બાથરૂમ જઈને આવીને કરવાનું છે, તમારો ફોન આવ્યો.
તમે હું હમણાં છાપામાં કઈ પાછું અ,
અરે આ લોકોએ મારું નિવેદન લીધું હતું,
હા,
બરોબર, ખાસ ખબર વાળાએ
નિવેદન ક્યારે લીધું હતું?
એ લોકો બોલાવે શનિવારે બોલાવ્યો છે મને.
શનિવાર? કયા શનિવાર? તમે અહીંયા આવ્યા?
હા, ગયો ગયો શનિવાર. હા,
તમે અહીંયા આવ્યા હતા ક્યારે?
શનિવારે.
તો ત્યારે તમારે કહેવાય નહીં કે આ નિવેદન અત્યારે હું પાછું લઉં છું કે આવી રીતના. મેં તમને પહેલા જ કીધું હતું, મારા ફઈબા એક્સપાયર થઈ ગયા હમણાં જ. હવે એમાં દોડા દોડીમાં
તમારી વાત વિવેકભાઈ બધી વાત સાચી છે, બરોબર. હું મારા બાળકોના માટે તરફડિયા મારું, તમે બધા તમારા મોજમાં છે, બરોબર. મારું ઘરનું માણસ અત્યારે અત્યારે આમ મારે ઘરની પરિસ્થિતિ કેટલી કફોડી થઈ ગઈ અત્યારે, બરોબર.
એ મને નથી ખ્યાલ, પણ તમે જે રીતના તમે આ કરો છો ને એ ઉપરથી મને એવું લાગે કે તમારે હે ને કોઈ પ્રકારનું ગંભીરતા નથી, અને આવી રીતના ઉતાવળ કરીને પગલા ભરીને તમે અમુક.
ઉતાવળ તો કેટલી ઘણી કેટલીક વાર શાંતિ રાખવાની હું તમને વિવેકભાઈ, કોઈ વસ્તુ કોઈ કોઈ ધ્યાનમાં જ નથી લેતા તો.
પણ મારા ફઈબા હમણાં ઓફ થઈ ગયા, મેં તમને શું કીધું છેલ્લે?
વાત તમારી સાચી છે, બરોબર.
તમને ઘરે ઘરે વાત કરી, કોઈ માણસ એક્સપાયર થઈ ગયો પછી તો એ રીતે ન હોય ને કે પછી એમાંય તમે ઓલું કરવા બે, આ કરવા બે, ઓલું કરવા બે, તમને એ તો હું કઉ છું.
મારી સાથે મારા જે મિત્રો છે પાંચ સાત, બરોબર, એ બધા મહેનત કરે.
તમે એમ નહીં, પણ માણા માણાની મરવાની કિંમત વધારે છે કે પછી હારે રહેવાની કિંમત વધારે, મને એ કહી દો તો મને ખબર પડે.
મરણ તો હમણાં થયું ને, હમણાં મરણ થયું. વિવેકભાઈ, તમને બે મહિના પહેલા મેં ફોન કર્યો ત્યારથી તમે કોઈ વસ્તુમાં ધ્યાન જ નથી દીધું.
બરોબર. અને એમાંય તમે તમે પણ પગલા કેવા ભરો છો, તમે કઈ રીતના પગલા ભરો છો એનું તમારે ખાતરી તો કરો પૈસા.
તમને કહ્યું કે તમારા પપ્પા મેં મેં પગલા ભર્યા કે તમારા પપ્પાએ પગલા ભર્યા બધી?
કોઈ મારા પપ્પાએ કઈ પગલા નથી ભર્યા,
તમારા તમારા પપ્પા અમારા ઘર બરબાદ કરવા માટે પૂરા પગલા ભર્યા, તો એમાં તમે કેમ કોઈને કઈ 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 કીધું? આજે અમે કંઈક કરીએ તો તમે અમને દબાવ આવો વિવેકભાઈ.
અમે દબાવવા નથી આવ્યા મારા પૈસા, અમારે કોઈની યાર સંબંધ નથી રાખવા. હું તમને હું હું તમને મને એટલી ખબર પડી ગઈ છે કે મારા પપ્પાની સૌથી મોટી ભૂલ કે તમારી જોડે સંબંધ રાખ્યો, કે તમને કમલેશભાઈને નાના ભાઈ તરીકે માન્યા.
અરે અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ. હવે અમે
ભૂલ અમારી થઈ ગઈ, ભૂલ ખરેખર મોટી થઈ ગઈ. અને મને એટલી ખબર પડી ગઈ તમે આટલું હું કીધું, છેલ્લે મેં વિનંતી કરી કે ભાઈ તમે અત્યારે મારા ફૈબા એક્સપાયર થઈ ગયા, તમે કોઈ પ્રકારનું એવું પગલું ન ભરો કે અમને એ દુઃખમાંથી બહાર આવવા દો, તમે નવીન કઈ ઉત્પન્ન ન કરો. તમને વિનંતી કરી હતી કે નહોતી કરી? મને હા કે ના પાડો, જવાબ પાડો.
આમ
પણ હું તમને કહું, તમને વિવેકભાઈ મેં ફોન કર્યો બે મહિના સર્કિટ હાઉસમાં જયારે તમારા પપ્પા હતા, બરોબર?
હેલો, એ સરખી એ બધી વાત છોડો, જૂની વાત તો તમે એમાં આદિ પુરાણી વાત નથી કરવી, મારે એ વાત નથી સાંભળવી, આદિ પુરાણી વાત નથી, હમણાં તાત્કાલિક વાત કરવાની.
ત્યાંની વાત તમને મેં કરી કે સર્કિટ હાઉસમાં છે, બરોબર, આવી છે, તો તમે બે બે મહિના સુધી બધા એમ કહો કે કમલેશભાઈ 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 એવું પેલું ધ્યાન પર એમ કરે, આપણે આપણા પપ્પા મજા કરે ને, બરોબર?
તમે હું શું કહું છું, હું તમને તાત્કાલિક વાત કરો ને, તાત્કાલિક ધોરણે કઈ વાત કરી હતી?
તમે એનો રસ્તો કાઢો ને, રસ્તો ફાળો ને, બરોબર?
મારા હમણાં ફૈબા હગા ફૈબા થઈ ગયા છે, એનું કઈ તમે નિવારણ કર્યું નથી. અમે ખુદ ઓલામાં શીખાય. અત્યારે તમને ગંભીરતા નામની વસ્તુ, તમારી ઉંમર કેવડી થઈ, આવડી ઉંમરે તમને આવડી નાનકડી વાત ગંભીરતાથી ન ઉતરતી હોય તો મારે તમારે શું કેવું હવે? આજે મને તમારી ઉપર ગુસ્સો નહીં, મને અમુકને તમારી ઉપર દયા આવે કે તમારી આ તમને ઈશ્વર તમને સદબુદ્ધિ આપે, હું તમને એટલું કહી શકું.
તમને તમારા પપ્પાને સદબુદ્ધિ આપો ભાઈ કે અમારા અમારો રઝળતો અમારો રઝળતો પરિવાર છે ને, એના માટે કંઈક વિચારીને કંઈક રસ્તો આપો, બરોબર?
ના, અમને સદબુદ્ધિ છે જ, અમને સદબુદ્ધિ છે જ.
આજે પરિવાર અમારો વિખાણો, પરિવાર અમારો વિખાણો, તમે તમારો પરિવાર નથી વિખાણો ભાઈ, અમારો પરિવાર વિખાણો અત્યારે.
રજડતો પરિવાર છે ને તો તો તમે હું જો પેલી વાત તો એ છે કે અમે તમને કે કોઈને બાંધેલા નથી, અને અમારો વાંક છે કે નહીં પેલા એ કહો, બીજી બધી વાત પેલી ગઈ.
કોને વાત?
અમારો મારો વાંક છે કે નથી આમાં એ પેલા કહી દો, હા કે ના?
તમારા વાતની ક્યાં વાત? તમારા વાતની વાત ક્યાં તમે તમારા જે મારી મેરેજ છે તમારા પપ્પાની હાલો છે, તો તમારા પપ્પાને ફોન કરાવો ને.
તો પછી તો તમે શું કરો? તમને તમે ખરેખર તમને જે હોય એક વાત એક વાત એક વાત તો ખબર છે, એક વાત તો ખબર જ છે, એક વાત એક વાત તો એક વાત તો મને ક્લિયર, તમે પણ ભાઈ સાહેબ સાંભળો તો ખરી યાર.
તમે શું કરવા ફોન કરો? તમારા પપ્પાને ફોન કરાવો ને, તમારા પપ્પાને ફોન કરવો જોઈએ ને. આમાં કે તમારો ઉલ્લેખ છે, તમારો ઉલ્લેખ છે, તમારો આવો કે ઉલ્લેખ છે ભાઈ, તમારો ઉલ્લેખ છે કે તમારું નામ છે, બરોબર?
એ મા ભાઈ, અરે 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 યાર, તમે ક્યારે મને નહીં સમજણ પડતી યાર.
તમારા પપ્પા સાથે વાત કરો, તમારા પપ્પાને ફોન કરાવો ને, હું એની સાથે વાત કરું.
હવે માં હા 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 ઈશ્વર ઈશ્વર.
હાલો,
હા બોલો.
સંસ્કૃતિ શું કરે?
છે મારે ભેગી,
હમ
હા ભેગી છે મારે.
પરીક્ષા દઈ દીધી?
પરીક્ષા કઈ જાય?
અપાઈ જાય ના બધું હવે આ બદનામી કેટલી કરવી?
બોલો ને. કોની બદનામી? તારી ક્યાં બદનામી કોઈ કરે?
તો કોની કરો?
સાહેબની?
સાહેબની ને બધીને શું કરવાનું બદનામ કરો એટલા બધા?
કેમ? એમાં હું તમે તમે ખબર કે બદનામ થવાના છે પણ તમે એમાં હું તમે કઈ બદનામ થવાના?
કેમ કોઈ બગાડ્યું? એમ નહીં, કોઈ કઈ તમારું બગાડ્યું?
તમે ક્યાં મારે ભેગી ગઈ?
હે, હવે એમ નહીં, કરવાનું શું છે તમારે હવે?
તમે બાકી શું રાખ્યું કરવામાં? બાકી શું રાખ્યું કરવામાં એમ પૂછું એમ.
અમારે શું કરવાનું છે એ કયો ને હવે.
ઓય, તારે બોલવાની બહુ જરૂરત નથી, તાર બાપનું ઘર નથી આંગે તો.
ડોશી છાનમુની રેને, એવડી મોટી થઈ ગઈ તું.
હું બોલી છું હવે ને જેવડી મોટી હોય એવડી.
દે તાર પપ્પાના, તાર પપ્પાને દે.
તું મારા બાપને કોઈ કહેતી નહીં હો, તારો બાપ નથી કઈ. તારા બાપને કોઈક દીકરે કહી દે ને ના તો કોઈ દી તારો દે હો, કોઈ દી નહીં આવે. તારા બાપ તને લઈ લે.
તું તાર એમ નહીં, હવે તમારે કરવાનું શું છે એ કયો ને.
બોલ ને, હું કે તારે તારે શું કરવાનું છે?
તમે આ બધું કરો છો, હું તો કઈ કરતી નથી.
તારે કરવાનું છે તે એટલે એમ નહીં, તે આજે સાહેબ અરે ભવેડા ભેડા કરે બરોબર.
તમે એટલું એક બાજુ તેડવાનું કહો છો. મેં શું ભવેડા કર્યા?
સર્કિટ હાઉસમાં સર્કિટ હાઉસમાં હું આવી હતી ત્યાં સર્કિટ હાઉસ એટલે નોકરી કરે, સર્કિટ હાઉસમાં હુવા જવાનું એને ભેગું તારે એના ભેગી ગાડીમાં ફરવા જવાનું તારે?
હું મારી રીતે નોકરી કરું, હું મારી રીતે નોકરી કરું, બરાબર. કોઈ હુવા નથી ગયું. ખોટા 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 આક્ષેપો હવે કરવાના બંધ કરો ને.
હે, આક્ષેપ નહીં, તને રૂબરૂ મેં કીધું તું ઘરે, મેં તને રૂબરૂ ઘરે કીધું તું સાંભળ કે તું આ તારા ધંધા બંધ કર, સારું નથી, તું છોકરાનું જોઈને હાલ,
તો મહેરબાની મહેરબાની કરું હું તમને. મારા કઈ એવા ધંધા નથી, બરોબર. હું છોકરાને જોઈને હાલતી હતી જ.
બરોબર? હું તો છોકરાને જોઈને હાલી છોકરા
હવે તમારે શું કરવાનું છે એ મને કહી દે. એક બાજુ તેડવાની વાત કરો છો, એક બાજુ બદનામ કરો છો.
તારે શું કરવાનું છે? તારે શું કરવાનું છે એમ કીધું મને.
તમારે શું કરવાનું છે? તમે એટલી બદનામ કરો છો.
મારે તું તું બદનામ કરો છો કરો છો, તારે શું કરવાનું?
મારે હવે
તું છોકરાને મૂકીને ગઈ એનું શું કરવાનું છે એમ પૂછું.
હું મારી છોકરી મારી પાસે ન જતી ને, છોકરાને લઈ ગયા.
હા, એને આવું છું મારી પાસે, એને આવું છું મારી પાસે.
કઈ મજાની ભણાવતી હતી, કઈ મજાની ભણાવતી હતી ને કોડીનાર હતા, કોડીનાર હતા તો ક્યાં બાપની ફરજ બજાવીને ઊંધા વળી ગયા તમે?
એ આ બધું તારું જોયું ને, બધું તારું જોયું ને, સાંભળ, તારું આ જોયું ને. નહીં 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 નહીં, કોડીનારની વાત નહીં, જુનાગઢની વાત કરશું.
હે, હા હા.
જુનાગઢ ત્રણ વર્ષથી હતા, ત્રણ વર્ષથી કઈ ખર્ચો હતો, બરોબર?
હવે ત્યાંથી તમે આવતા બે બે મહિને જ આવતા, બરોબર?
પણ એનો હા હા, બે બે મહિના થોડો, પંદર દિવસ થોડો આવતો, અઠવાડિયે અઠવાડિયે આવતો, અઠવાડિયે આવતો, અઠવાડિયે આવતો, બે બે મહિના નહીં, અઠવાડિયે.
બે બે મહિને જ તમે આવતા. મારે કઈ લાંબી વાત ન સાંભળવી.
હા,
હવે મહેરબાની કરીને બધાના સ્થાપના બધાને બદનામી કરવાનું બંધ કરો ને, બરાબર ને?
એ તો ચાલુ જ રહેવાનું છે, એ ચાલુ જ રહે, એમાં કોઈ વસ્તુ બંધ નહીં થાય.
ખોટી ભગવાનની તમારે કરવા તમારે કરવાનું શું છે?
મારે કરવાનું પૂરેપૂરું, મારે જે કરવાનું છે એ કરવાનું છે. તમે જે કરવાનું તે કરી લીધું, હવે મારે જે કરવાનું છે અમે કરશું.
શું કર શું અમે કઈ કર્યું નથી. શું કરવાનું છે એ કહી દો મને પેલા.
અમે કાયદેસર જે કરવાનું છે ને એ કરશું.
આ કાયદેસર ન કહેવાય.
હા, અમે કાયદેસર કરવાનું છે એ કરશું.
કાયદેસર હું લડીશ, કાયદેસર તો હું લડીશ.
હે, હા, તો લડ નહીં, પણ ક્યારે લડીશું?
હું મારી રીતે નોકરી કરીને ખાઉં છું, બરોબર ને?
હા, તો ક્યારે લડવાની છે?
એટલી બધી બદનામી શા માટે કરવા?
તારી રીતે તો લડી જ લીધી, તારી રીતે તો લડી જ લીધી. એકસો એક્યાસીમાં ફરિયાદ કરી, એકસો એક્યાસીમાં ફરિયાદ કરી ને અલગ રહેવા ગયો, તારે બધા ખેલ કરવા થાય, ખેલ કરે અત્યારે.
હું મારી રીતે ક્યાં લડીશ? મારી રીતે હું એ તમારા સોળ વર્ષ સોળ વર્ષ થયા તમે બદનામ કરતા આવો જ છો કુટુંબમાં બધામાં.
હા,
આજકાલથી બદનામ નથી કરતા, બરોબર?
બરાબર.
જે છે એ આપણે બેની છે, તમે ન કરો.
પરિસ્થિતિ ગમે એવી હોય ને, અરે ત્રીજો કેમ ના આવે? ત્રીજો તો ત્રીજા ભેગી સર્કિટ હાઉસમાં હું હું અહીંયા હું કરવા ગઈ હતી?
એ તમે અરે મર્યાદામાં મર્યાદામાં હો, મર્યાદામાં મર્યાદામાં એમ કહો, મર્યાદામાં.
અહીંયા હું ગઈ હતી કે હું કરવા ગઈ હતી? ત્યાં હું કરવા ગઈ હતી? મર્યાદા કેવાની? તને મર્યાદા હતી નથી કે હું અલગ રહેવા માટે થઈને અમે ઓલું કરી ત્યાં હું હાટે ત્યાં સર્કિટ હાઉસમાં હું ડાટ્યું સારું એમ કે નહીં?
મારે લાંબી વાત નથી સાંભળવી. હવે કરવાનું શું છે?
ત્યાં હું ડાટ્યું સર્કિટ હાઉસમાં હું ડાટ્યું છું?
હવે કરવાનું શું છે?
ત્યાં હું કરવા ગઈ હતી? હું એમ કહું, સર્કિટ હાઉસમાં હું કરવા ગઈ હતી?
હું ક્યાંય ગઈ જ નથી, બરોબર?
હે, તો આ ફોટા છે ને સર્કિટ હાઉસના?
હું ક્યાંય, હા, એ તમે પાડ્યા છે તમારી.
હે, આખો વીડિયો છે, હે, આખો વીડિયો.
આ હું નોખી હું નોખી રહેવા ગઈ ને, હું નોખી રહેવા ગઈ ત્યારની મારી તપાસમાં જ છો તમે, બરોબર?
છે, આખો આખો વિડીયો છે, આખો વિડીયો સર્કિટ હાઉસનો છે. એટલે એનો મતલબ નથી કે અમરેલી હુઆ તું હવે તું એવડા ગલઢાને રાખીને, તું ગલઢાને રાખીને તને શરમ આવી જોઈએ.
મારું ચેકિંગમાં જ ઓલું કર, બોલતા પેલા દસ વાર વિચાર કરજો.
પાછી વેળ, પાછી વેળ તું પાછું તારું અહીંયા સર્કિટ હાઉસમાં થોડા કામ કરવા ગઈ હતી, તારા થોડા કરવા ગઈ હતી.
અને હું મેં ક્યાં એવા કે સારા કામ કર્યા છે, ખરાબ કામ? તમારે તમારે કરવાનું શું છે એ કયો ને મને.
એ મારે જે કરવાનું છે હું કરું છે, તારે કરવાનું કે તે તારું કામ કરી લીધું.
આ બધી બદનામ જે જે હોય ને મારી ને તમારા વચ્ચેની વાત છે, બરોબર? એટલે આપણા બેની વાત છોડાવો, આમાં ત્રીજા વ્યક્તિનો કોઈને ઇન્વોલ્વ કરીને બદનામ કરો માં, બરોબર?
હા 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 બરાબર છે. ત્રીજો કોણ છે? ત્રીજો કોણ છે? મારું ઘર બરબાદ કરીને, મારું ઘર બરબાદ કર્યું.
બસ તમારું ઘર તો તમારું ઘર તો તમે છે ને તમારી જાતે તમારું ઘર છે ને તમારી જાતે બદનામ કર્યું છે, બરોબર?
વોકિંગ કરવા તું જતી, વોકિંગ કરવા જતી ને ભેગી, હે નોકરીમાં ગાડીમાં ભેગી બેસીને ફરવા જતી, હે હે હા મારી જાતે કરી.
આજકાલથી મને નથી બદનામ કરતા હોતા. હું આવી ને પરણીને ત્યારથી તમે બદનામ કરતા હો છો, બરોબર?
હા હા મેં મેં બદનામ કરવાનું છે ને.
હવે કરવાનું શું છે ને ઈ બોલી જાવ,
કોને મારે શું કરવાનું થાય?
બરોબર ને? આ બધી હું તમે એમ કહો કે આવું બધું કરું તો છોકરાને નહીં નડે?
તારે શું કરવાનું છે? શું કરવાનું છે તારે? તું અલગ તું અલગ રહેવા ગઈ.
જિંદગીમાં ક્યારેય નડે?
તું એ તો એ તો એ તો એ તો જે કામ કર્યું ને એ તો નડી જ ગયું છોકરાને.
છોકરાને જિંદગીમાં ક્યારેય નહીં નડે? હે ને તમે આ બધું કરો છો ને હું એમ કહું કે કોણ એવો મરદ માણસ હોય કે એટલી બાઈની બદનામી હેડે કરે,
કોણ કોણ હું એમ કહું એ ભાઈ કોણ એવી બાઈ હોય કે પુરુષને બદનામ ન કરે એમ કીધું મને.
બરોબર? આ એટલી બદનામી તો કોઈ ન કરે.
તે તે મને તે બદનામ કરવામાં હું બાકી રાખ્યું?
મેં ક્યાં કર્યું?
તે મને બદનામ.
હું મેં ક્યાં કઈ બદનામ કર્યા?
અરે તું આ બધી આ તારા ભવેડા, તું આ તારા ભવેડા, એ તું ભવેડા છે આ એ કોઈને ભેગા હુઈ નહીં ગયા અમે.
હવે તમે તો કુટુંબમાં સામાન્ય હોય ને તો તમે ઓલું કરતા.
તું તો હુઈ ગઈ છે ને ભેગી. તું પાછી વેળ, પાછી વેળ, તું પાછી વેળ.
તમારે શું? હું પાછી જ વળી ગઈ, હું મારી રીતે નોખી રહું છું ને આવું છું, બરોબર?
તને શરમ આવી જોઈએ, પાછી વળી ગયા. હું નોખી રે, હું નોખી રે ન્યા ન્યા નોખી રે એટલે ઓલાને હું આટું બોલાવે નવરાવે તું.
બરોબર?
હે હે ના છોકરા સામે તું નાગરી, છોકરા સામે નાગરી પુગડી હુતી તો શરમ નથી આવતી?
હવે હવે બોલતા પેલા દસ વાર વિચાર કરો તમે.
એ છોકરી સામે હે ઓલા નાગરો પુગડો નવરાવતી તો શરમ નથી આવતી?
એ એ તમને શરમ આવવી જોઈએ. હવે કરવાનું શું છે?
અરે આવા કૃત્યો કરે તું છોકરા સામે, આવા કૃત્યો કરે તું, નાલાયક, શરમ આવી જોઈએ.
કરવાનું શું છે? એમ નહીં, હવે એમ કહું કે તમારે કરવાનું શું છે છેલ્લે?
હે
હવે હવે છેલ્લે શું કરવાનું?
તું ભોથી પર ને દોહાડે હું દોહો એક જાતનો એને હવે કરવાનું આપણે નાગરી પુગડી.
હાલો,
હલો,
હા બોલો,
એ રસ્તામાં તો અવાજ બરોબર હતો. બોલો બોલો, શું કહો,
હા બોલો.
શું કહેવા માંગો તમે?
તમારે શું કરવાનું છે? તમે આવી રીતે બદનામ કરો છો, એક બાજુ તેડવાની તમે વાત કરો છો.
જો મેં મારી વાત સાંભળ પેલા, તારે શું કરવાનું છે?
હા, મારે કઈ નહીં, તમે કહો.
તું ઘરમાંથી, મેં ઘરમાંથી તને કાઢી મૂકી
હા, કાઢી જ મૂકી હતી
તે તારી રીતે નીકળી.
તમે, કાઢી જ મૂકી. એમાં તો સો ટકાની વાત છે, મારકૂટ.
મેં મેં કાઢી મૂકી તને તો એકસો એક્યાસીમાં સાંભળ, એકસો એક્યાસીમાં ફરિયાદ કરી, એ કોને કરી?
હા,
સંમતિ અલગ રહેવાની એકસો એક્યાસીમાં ફરિયાદ કરી મહિલા પોલીસમાં, એ કોણે કરી હતી?
ક્યારે એકસો એક? મહિલા પોલીસમાં હું દાખલ હતી ને પછી ત્યાંથી ગયા હતા, બરાબર?
હા, કેમ હું કરવા દાખલ થઈ હતી?
મને માથામાં માર દીધું હતું તો મારે દાખલ ન થવું?
કોને કોને મારી તને?
તમને આખી રાત, હું આખી રાત હતી ઘરમાં, બરોબર? તમે મને લઈ ગયા હતા ક્યાં?
કોને કોને મારી કોને મારી કોને મારી માથે?
તમે બધા તમે મોબાઈલ ચોટી લીધો. હું એક એકસો ને ક્યાં ફોન કરતી હતી ના, એ ખોટું છે,
એમને સરી સાંભળ, સરી લઈ સરી લઈ સાંભળ, સરી લઈને કોણ આખું સરી લઈને ધૂમ પછાડો ઘરમાં કોણ કરતું હતું મારી ઉપર?
એ ખોટું છે, એ ખોટું છે.
તને મારું કે હું મરી જાઉં એ કોણ કહેતું હતું?
ના ના, એ ખોટું.
બસ સત્ય બોલ, સાંભળ, સત્ય બોલ, પેલા સત્ય બોલ.
તમે ઉલટાની મને રાતે ઉઠાડી ઉઠાડી ઉઠાડ્યો. સત્ય જ છે, સત્ય જ છે.
મારી અમે સરી તે હાથમાં લીધી, છોકરાએ તારા હાથમાં સરી ઝોટી લીધી, પછી દરવાજામાં તું ભટકાણી ને તું દાખલ થઈ.
મેં કાંઈ મેં કાંઈ મેં કાંઈ એવું કર્યું જ નથી, બરોબર? આપણે બસમાંથી હેઠા ઉતરા એટલે તમે તરત જ પૂછ્યું, બરોબર, કે ઓલો વળી વળીને કેમ જોવે તારા સામું, બરોબર?
હા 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 હવે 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 પછીની વાત આગળ કરજે.
એટલે એમાં
હાલ બીજી વાત તો શું કહેવા માંગે હવે? તારે ઘર હલવાનું છે,
તમારે શું કરવાનું છે, તમારે શું કરવાનું છે એ કયો.
મારે શું કરવાનું છે? બરોબર, તું અલગ રહેવા ગઈ, હું કારણથી ગઈ, બરોબર?
હા હા. હું હું કારણથી કઈ એટલે તમારો એટલો ત્રાસ, એ મારી દીકરી મારી પાસે હતી કે નથી?
છોકરા મૂકીને ગઈ તું, તો તારે ઘર કેટલા સોળ વર્ષ સુધી ત્રાસ હતો, બરોબર?
હા હા
સોળ વર્ષ સુધી ત્રાસ હતો, બરોબર ને?
હા હા સોળ વર્ષ.
આ આ સોળ વર્ષથી બધું હારામાં હારું હાલતું ને હવે બે મહિનાથી બધું આ સાહેબ મેળ્યો એટલે, સાહેબ મેળ્યા એટલે, બરોબર?
હા, એ તો સહન કર્યું ને મેં સહન. સાહેબ નું નામ લ્યો માં, આપણી બેની વાત છે તો આપણા બેની જ કરો.
તો તું મારી વાત સાંભળ, તો સાહેબનું નામ કેમ આવે નહીં? સાહેબના કહેવાથી તું આ બધી કરતી, વોકિંગ કરવા સાહેબની તું જાતી.
કોઈ સાહેબ ના કહેવાથી કે કાંઈ મેં કર્યું નથી.
સાંભળ,
મેં મારી રીતે તમારો હવે ત્રાસ મને સહન જ થઈ ગયું, બરોબર?
નો નો થયો, બરોબર? હા, સહન નો થયો, બરોબર. પછી બરાબર, હા, એ બધા બધા લોકો આજુબાજુ વાળા એમ કે બહુ કે બહુ ત્રાસ આપ્યો, બરોબર?
બહુ ત્રાસ સહન કર્યો, નથી કર્યા એમ તો નથી કે મેં કર્યું જ નથી.
એ વાત એ હાચી. હાલો, બરોબર.
હા હા હા, એ આજુબાજુ વાળા ક્યાં ગઈ રાત કે દી મારા ભેગા રહેતા, બરાબર?
ના ના, બધા બધા કે હા. પછી હવે શું કરવાનું શું છે છેલ્લે?
તમારે શું કરવાનું છે એ કયો મને પેલા.
તારે શું કરવાનું? હું તો તું આવે તો હું થોડું તને ના પાડું.
તમારે, હા, તમારે શું કરવાનું?
મારે તો મારું ઘર હલાવવાનું છે, મારા છોકરાઓ છે, બરોબર, એની સાથે જીવન જીવવાનું છે,
હા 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 હા,
જો આમાં નાની.
બરોબર?
તમારે
તારે શું કરવાનું છે? ઘર હલવાનું છે?
તમારે શું કરવાનું છે, બરાબર?
હું તો તને એમ કહું કે તું વહી આવ.
હા, જોઈ આવું પછી.
એ બરોબર, સાહેબે તને વાતે જે કઈ કર્યું હોય, બરોબર,
હું હું સાહેબે
જે કઈ તારી ઉપર કર્યું હોય, બરોબર?
મારી માથે સાહેબે કાંઈ કર્યું નથી, બરોબર? ને તમે હજી હું કહું કે સાહેબનું તમે નામ લ્યો માં, હજી હું તમને કહું,
ઈ એટલે એવું કેમ આવી ગયું કે સાહેબનું નામ લવમાં વોકિંગમાં જાતી તો કોને કોના ભેગી તું હાલતી?
હું તમને હજી કહું જ છું કે આપણા બેની વોકિંગમાં વોકિંગમાં તમે મારા ભેગા આવતા, બરાબર?
કોના ભેગી હાલતી? મારા ભેગી હાલતી કે એના ભેગી હાલતી?
વોકિંગમાં તમે આવતા જ ભેગા, બરાબર?
હા, હું આવતો ભેગો.
ક્યારે હું વોકિંગ એકલી ગઈ?
હા,
હા હા, ભેગા હોય જ તે, બરાબર?
બરાબર છે.
બધી જગ્યાએ તમારી હાજરી હોય જ છે.
પછી લગ્નમાં ઓલો સાહેબ મૂકવા આવ્યો તો હું ભેગો હતો?
હા, છોકરા ભેગા જ હતા, સંસ્કૃતિ, બરાબર?
હા, પછી સાહેબ દવાખાને રાતે બતાવવા લઈ ગયો તો હું ભેગો હતો?
તમે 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 કીધું તું હોતે કે તું તારે જા સાહેબ જતા હોય તો, બરાબર?
સાંભળ, રાત્રે દવાખાને ગયા, રાત્રે દવાખાને બતાવવા ગયો લગ્નમાં, તે ભેગો હતો હું?
હા રે તમે, હા બોલો.
તારો ફોન આવ્યો એટલે હું તને ફોનમાં વાત કરવા માંગુ હો.
હા,
તું કાપી નાખે એટલે કહું.
એ તમે આવી રીતે બદનામ કરો કોઈ મરદ માણા એટલું બસ કે બાઈ જેની વહી જઈશ ને, કે જેની બાઈ વહી જઈશ ને, હું વહી નથી ગઈ, હું મારી રીતે અલગ રહું છું, બરોબર?
બદનામની વાત નથી કરતો હું તને, બદનામ વાત સત્ય છે. તું કેટલુંક છુપાવી? વય તો ગઈ, પણ આ વય તો ગઈ, વય ગઈ ને, આ વય તો ગઈ.
અલગ રહું છું ને
હા, બરાબર છે. અલગ રહું છું ને આ બધું ખેલ કરો છો એમ ને?
કાંઈ હું ખેલ નથી કરતી, હજી હું તમને એટલું જ કઉ છું.
બરાબર. હવે શું કરવાનું થાય છેલ્લે? એનો રસ્તો વેલી હાલી કઈ પતે એમ છે?
તમે કયો ને, તમે કયો.
હાલ મારે તો હાલ અટાણ તને તેડવા આવું, હાલ આવું હા
હો, એટલી બદનામ કરી, બરોબર? તમે હું બદનામ કરો બાકી રાખી તમારે,
હા હવે હા એટલે હાલો હાલ હાલ બદનામ થઈ ગઈ તું, હું બદનામ નથી તું બદનામ થયા.
બરોબર? મારે છે ને છૂટું કરવાનું છે, બરોબર?
તારે છૂટું કરવાનું છે, બરાબર
છૂટું કરવાનું છે. મારા બે છોકરા પણ હું કોર્ટ દ્વારા લઈશ,
બરાબર. પછી
બરોબર?
હા હા છૂટું કરવાનું છે, પાકું છે ને?
ક્યાંય મને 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 ક્યાંય આવવા જેવી નથી રહેવા દીધી, જવા જેવી નથી રહેવી ને.
બરોબર. ઘર હલવા માગતા નથી ને તમે? હા એ તો મેં થોડું, હા હા એ તો
હું એમ કહું કે કોઈની બાઈ માણસ ભાગી જઈશ ને એનો મરદ માણસ ને, બરોબર?
હા હા જો મારું કહેવાનું એ છે, ભાગી જવું એ તારું ઉદાહરણ કેવું છે કે કોઈની બાઈ ભાગી જાય એ તો આવી જાય.
બરોબર કે કોઈ એટલી બદનામી ન કરે, કોઈ એટલી બદનામી ન કરે. હું તમારી રીતે અલગ રહું છું.
આપણે આપણે ધ્યાન ન પડ્યું, આપણે ધ્યાન ન પડ્યું, નોખા રહેતા હતા તો સાહેબ ભેગી ફરવા ગાડીમાં જતી હતી તો તને જોઈ તો બરોબર.
ક્યાંય હું સાહેબ ભેગી ફરવા નથી ગઈ.
સાંભળ, મારી પાસે વીડિયો છે, આખો વીડિયો છે ગાડીમાં.
હા તમારી ભાઈ, હા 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 બરોબર.
સંસ્કૃતિ સાઈડમાં બેઠી, તું એની બાજુમાં બેઠી હતી, બરોબર? એટલે ખોળામાં બેસી જવાય. બીજી વાત તને કહું, એનાથી તને સંતોષ ન થયો તો તું અમરેલી સર્કિટ હાઉસમાં ગઈ, બરોબર?
મારે મારે છે ને,
ત્યાં શું કરવા ભાગી ગઈ હતી?
બરોબર,
દરવાજો ખોલીને ભાગી શું કરવા ગઈ હતી વિડીયોમાં?
કોઈ ભાગ્યું નથી, બરોબર?
એ ઊભું રહેવાય ને, સામે ઊભું રહેવાય ને, ઓલા બીજા ત્રીજા રૂમમાં વહી ગઈ હતી.
હું તમને એટલું જ કહું, કોઈના નામ, હું એમ જ કહું, કોઈના નામ લેવાનું તમે બંધ કરો ને હવે બદનામ કરવાનું બંધ કરો,
સાંભળ, હું શું કહું, તું જેને ભેગી હોય ને, તું એને ભેગી હોય ને,
બરોબર? હવે બદનામ કરવાનું બંધ કરો.
આખો વિડીયો છે, ભેગી હોય ને આખો વિડીયો છે ને તું.